શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ યસ કોમ્પ્લેક્સ પાસે એક એકટીવા ચાલક મહિલાને ટેમ્પો ચાલકે અડફેટે લેતા મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. VADODARA શહેર અને જિલ્લામાં દિવસે અને દિવસે અકસ્માતના બનાવોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, તેવામાં VADODARA શહેરના ગોત્રી વિસ્તારમાં પણ અકસ્માતની ઘટનાઓ બની રહી છે. ગોત્રી યસ કોમ્પ્લેક્સ પાસેથી પસાર થઈ રહેલી એક એકટીવા ચાલક મહિલાને પૂરપાટ દોડી આવેલી એક ટેમ્પોના ચાલકે અડફેટે લીધી હતી, જેના કારણે એકટીવા ચાલક મહિલા રોડ ઉપર ફંગોળાઈ ગઈ હતી. મહિલાને ગંભીર ઇજાઓ પહોંચતા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. એકત્ર થઈ ગયેલા લોકો દ્વારા એકસો આઠ બોલાવી મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અકસ્માત સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.